DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈમાં અસલી અને નકલી કિન્નરો સામસામે ફરી રહ્યા છે ત્યારે લોકોએ સાવચેત રહેવાની જરૂરિયાત છે. ડભોઈમાં 5 દિવસ પહેલા બરાનપુરાના માતાજી અનિતા કુંવરની ત્રીજાની વિધિ અને જમણવાર હોય અમદાવાદથી રોની કાઢે અને આરતી ડેપાવૈયા ડભોઈ રબારી વાગે આવી રહ્યા હતા. તે વખતે ડભોઈના નકલી કિન્નર વૈશાલી કુંવરે વેગા ખાતે અને રોની કાદેની રિક્ષા રોકી નકલી કિન્નર વૈશાલી કુંવરે દંડાથી માર માર્યો હતો અને કાનની બુટ્ટી 1950 અને યજમાન વૃત્તિના 2200 સાથે શીતલ દે પાવૈયાની જડ, જેની કિંમત 2200ની ઝપાઝપી કરીને લઈ લેવામાં આવી હતી, જેની ફરિયાદ ડભોઈ પોલીસમાં નોંધવામાં આવી હતી. આ બનાવને લઈને અસલ કિન્નર ઉર્મિલા કુંવર, કપિલા કુંવરે પત્રકારો સાથે વાત કરતા જણાવ્યું કે વૈશાલી કુંવર, ખુશી કુંવર, જોયા કુંવર, દિવ્યા કુંવર અને પલ્લવી કુંવર ઉર્ફે પવન કુંવર એ નકલી કિન્નર છે. ડભોઈ રબારી વાઘાના અખાડામાં રહેતા ઉર્મિલા કુંવરે જણાવ્યું હતું કે અમારા સમાજના એ લોકો છે જ નહીં અને બરાનપુરાના સરનામાના ખોટા I card લગાવીને ફરે છે અને અમારા સમાજના નિયમ મુજબ બાઇક ઉપર ફરાય નહીં, તેમ છતાં આ લોકો બાઇક ઉપર ફરી રહ્યા છે. વધુમાં જણાવ્યું હતું કે અમે લોકો ડભોઈ શહેરમાં શ્રાવણ, ભાદરવા માસ અને ચૈત્ર માસમાં ગ્રામ્ય વિસ્તારમાં યજમાન છીએ. ડભોઈ શહેર અને ગ્રામ્ય વિસ્તારના લોકોએ આવા બનાવટી કિન્નરોને માંગવા આવે તો આપવું નહીં તેમ જણાવ્યું હતું. ડભોઈ અખાડા અમે ત્રણ જણ યજમાન વૃત્તિ કરીએ છીએ, જેથી આવા નકલી કિન્નરોથી સાવધાન રહેવા જણાવ્યું હતું.
માતાજી, હું ઉર્મિલા કુંવર, કપિલા કુંવર, ડભોઈથી રબારી વગામાંથી હું બોલું છું. અમે જે રવિવારના દિવસે જે બનાવ બન્યો એ બનાવમાં જે વૈશાલી કુંવર ઝારોડાની વાડીમાં કઈ રહેશે એને છે ને તે આ બધાને રખડતાઓને અને આ જે ડુપ્લિકેટ કિન્નરો છે એમને ભેગા કરે છે, પછી કપડાં પહેરે અને લાલી લિપસ્ટિક કરી અને ફરવા નીકળે છોકરાઓની બાઈકો ઉપર અને આ બધાને ભેગા કરી અને આ ડુપ્લિકેટ છે, અમારી સમાજમાં નથી, અમારી સમાજ બહાર છે અને એ છે તે ડુપ્લિકેટ કાર્ડ બનાવી અને અમારા નામે ઉઘરાણી કરે છે આખા ડભોઈ વિસ્તારમાં, ડભોઈ તાલુકાના ગામોમાં અમારા બરાનપુરાનું સરનામે અને ડુપ્લિકેટ કાર્ડ છપાયું છે. એ અમારા વિસ્તારમાં નથી અને અમારી જગ્યાનો નથી અને અમારા સમાજનો નથી, આ કોઈ રીતનો નથી. એ સંસારમાં એના બાપને ઘેર રહે છે, એના બાપને ઘેર આ બધાને ભેગા કરે છે અને આ રીતનો બધો કૃત્યો કરે છે. અને મારા ડભોઈની જનતાને ખબર પડે કે આ છે તો આ ડુપ્લિકેટ છે અને અમારું નામ લઈને અમારું ક્યાર છપાઈ અને ખોટો ક્યાર છપાઈ એનું નામ લખી અને ડભોઈમાં જજમાન વૃત્તિ કરે છે, એને કોઈએ પણ એને આપવું નહીં. અને અમે વર્ષમાં એક વખત આવીએ છીએ, શ્રાવણ ભાદરવામાં ડભોઈ ફરીએ છીએ અને ચૈતર મહિનામાં ગામડા ફરીએ છીએ, ત્યાર સિવાય અમે આવતા નથી. અને આ બધું આ ડુપ્લિકેટ માસીઓ છે, એમને કોઈ અમને એક રૂપિયાનો વ્યવહાર બી કરવો નહીં. અને અમે વર્ષોથી રહીએ છીએ, 150 વર્ષથી. પહેલાં અમે જૂની પોલીસ લાઈન સરકારી દવાખાના પાસે રહેતા હતા. આજે 20 વર્ષથી પંડ્યા શેરી રબારી ગામમાં અમારો અખાડો છે. આ અખાડામાં જોઈ અને આગળ તમે જોવો તો જ અમે કોઈને આપવું નહીં. અને અમારે આ છે, અમે આ ત્રણ જણા છીએ, આ હોય અથવા આ હોય, હું હોય તો જ કોઈ બી અમારા ત્રણમાંથી એક હોય તો જ આપવાનું, નહીં તો આપવાનું નહીં. અને એ બનાવટી છે અમારી સમાજમાં છે. હા, અને ચેતી જજો.